Vadodara મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનરે પાલિકાના વર્ષ 2024-25નું રીવાઇઝડ તથા વર્ષ 2025-26નું ડ્રાફ્ટ અંદાજપત્ર સ્થાયી સમિતિ સમક્ષ રજૂ કર્યું હતું. vadodara મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ આજે vadodara મહાનગરપાલિકાના વર્ષ 2024-25નું રીવાઇઝડ તથા વર્ષ 2025-26નું ડ્રાફ્ટ અંદાજપત્ર પાલિકાની વડી કચેરી ખંડેરાવ માર્કેટ ખાતે સ્થાયી સમિતિ સમક્ષ રજૂ કર્યું હતું, જ્યાં municipal commissioner Dilip Rana, deputy commissioner, chief accountant અને વિવિધ વિભાગના વડાઓ સાથે બજેટ લઈને સ્થાયી સમિતિ સભાખંડ ખાતે પહોંચ્યા હતા, જ્યાં બજેટ સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીને સુપ્રત કરવામાં આવ્યું હતું, જે બાદ સ્થાયી સમિતિના તમામ સભ્યોને બજેટની કોપી આપવામાં આવી હતી. મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ સ્થાયી સમિતિ સમક્ષ 6200.56 કરોડનું ડ્રાફ્ટ બજેટ અને 6013.61 કરોડનું રિવાઇઝડ બજેટ રજૂ કર્યું હતું. આ બજેટ પર સ્થાયી સમિતિની બેઠકમાં ચર્ચા થઈ હતી. નોંધનીય છે કે મ્યુનિસિપલ કમિશનરે રજૂ કરેલા આ બજેટમાં સફાઈ ચાર્જમાં વધારો સૂચવવામાં આવ્યો છે. આ સાથે જ કમર્શિયલ અને રહેણાંક બંનેમાં સફાઈ ચાર્જ બમણો કરવાનું સૂચન અંદાજપત્રમાં આપવામાં આવ્યું છે. સ્થાયી સમિતિની બેઠક પૂર્ણ થયા બાદ સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ પત્રકાર પરિષદ સંબોધી હતી, જેમાં તેમણે બજેટમાં મૂકવામાં આવેલા મહત્વપૂર્ણ કામો અને બજેટની હાઇલાઇટ્સ જણાવી હતી. તેમણે પત્રકારોના સવાલોનો જવાબ આપતા સૂચિત સફાઈ ચાર્જ વધારા પર સ્થાયી સમિતિ, સાંસદ, ધારાસભ્યોની સંકલન સમિતિ તેમજ સામાન્ય સભામાં ચર્ચા વિચારણા કરીને નિર્ણય લેવાશે તેમ જણાવ્યું હતું.
બજેટ ખૂબ સમતોલ છે. તમામ ડિપાર્ટમેન્ટ, તમામ વોર્ડ, તમામ ઝોન, તમામ જાતિ, તમામ વર્ગ, ખાસ કરીને યુવાનો, મહિલાઓ, સિનિયર સિટીઝન અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર, સ્વચ્છતા, વિશ્વામિત્રી નદીના પૂર નિવારણાત્મક પગલાં, કેચ the rain theme આધારિત જે બોરવેલ કરવાના છે અને ડીપ રિચાર્જ વેલ બનાવવાના છે, એ સિવાય vadodara શહેરના બ્યુટિફિકેશન માટે અને સ્વચ્છતા અને સુંદરતા વધે એ દિશામાં એક સમતોલ બજેટ રજૂ કરવામાં આવ્યું છે. આ બજેટમાં જે ઉડીને આંખે વળગે એવા કામો છે એમાં ખાસ કરીને એવું કહી શકાય કે અત્યારે લગભગ 611 કરોડના કામ પૂર્ણ થઈ ચૂક્યા છે. પ્રગતિ હેઠળ લગભગ 2310 કરોડના કામો અત્યારે પ્રગતિ હેઠળ ચાલી રહ્યા છે. 1618 કરોડના કામો જે આયોજન હેઠળ છે અને નવીન વર્ષમાં લગભગ 1767 કરોડના કામો લીધા છે. આમ ટોટલ જે પૂર્ણ થયા છે, જે પ્રગતિ હેઠળ છે, જે આયોજન હેઠળ છે અને નવીન છે, એમ કુલ 6306 કરોડના વિકાસના કામો થવામાં આવનાર છે. ઓવરઓલ બજેટ પ્રજાલક્ષી છે. ચૂંટણીલક્ષી બજેટ એ ચૂંટણી તો આવતી રહે છે અને ચૂંટણીમાં પણ જીતવાનું હોય છે શાસક પક્ષોએ, એટલે આ બજેટ પ્રજાલક્ષી છે. સર્વાંગી વિકાસ થાય, vadodara શહેર સાચા અર્થમાં ગ્રીન vadodara બને, સ્માર્ટ vadodara બને, રેઝિલિયન્ટ vadodara બને અને સસ્ટેનેબલ vadodara બને અને તમામ લોકોની આશા આકાંક્ષાઓ પૂરી થાય એ પ્રમાણેનું બજેટ છે. આ વખતના બોર્ડ લોકોની આશા આકાંક્ષાઓ પ્રમાણે ખરા ઉતરવાની કોશિશ કરી છે. લોકોમાં આશા આકાંક્ષાઓ જાગૃત કરી છે. આશા આકાંક્ષાઓ જાગૃત કરતાં લોકોની અપેક્ષા પણ વીએમસી પાસેથી વધી રહી છે અને એ પ્રમાણે સૂચનો આવી રહ્યા છે, એ પ્રમાણેની કમ્પ્લેનો આવી રહ્યા છે, જેને ખૂબ એકાઉન્ટેબલ રીતે, ખૂબ રિસ્પોન્સિબલ રીતે અને ખૂબ ઝડપથી રિસ્પોન્સ કરી અને તમામ સમસ્યાનું નિવારણ થાય એ પ્રમાણેના પ્રયત્નો કરવામાં આવ્યા છે. vadodara શહેરના વિકાસની ગતિ લગભગ ડબલ થઈ છે અને સ્પીડ, સ્કેલ અને લોકોના સેટિસ્ફેક્શન પ્રમાણે કોર્પોરેશન કામ કરવાની પ્રામાણિક કોશિશ કરી છે. તમામ સભ્યો ખૂબ પુખ્ત ચર્ચા વિચારણા કરી અને નિર્ણય લેશે. મુખ્યમંત્રીની ટકોર અમારા માટે માર્ગદર્શક છે. એ ટકોરના આધારે કહેવાય કે અમે લોકો વધુ મહેનત કરી, વધુ વિચારણા કરી અને પ્રજાની સુવિધામાં વધારો થાય એ દિશામાં પ્રયત્ન કરી રહ્યા છે. એ બહુ ખાસ બોજો મૂક્યો નથી, ખાલી સફાઈ વેરો વધારે મૂક્યો છે, એમાં 50 કરોડનો બોજો વધવાની શક્યતા. કમિશનર સાહેબે બજેટ રજૂ કર્યું છે, એની પર ચર્ચા વિચારણા કરી અને કેટલો વેરો વધારો અને સ્વચ્છતા સર્વેક્ષણમાં vadodara આગળ આવે એ માટે તમામ પ્રયત્નો કરવામાં આવશે.
બજેટ અંગેની ખાસ પત્રકાર પરિષદ અને પ્રેઝન્ટેશનનું આયોજન મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાના અધ્યક્ષ સ્થાને શહેરના અકોટા સ્થિત સર સયાજીરાવ નગર ગૃહ ખાતે કરવામાં આવ્યું હતું. આ પત્રકાર પરિષદમાં ચીફ એકાઉન્ટન્ટ, ડેપ્યુટી કમિશનર્સ તથા વિવિધ વિભાગોના વડાઓ હાજર રહ્યા હતા, જ્યાં પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશનના માધ્યમથી બજેટ અંગેની વિસ્તૃત માહિતી મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ પત્રકારોને આપી હતી, જેમાં રોડ, રસ્તા, પાણી તેમજ નવા બ્રિજ સહિતના વિષયો પર પણ તેમણે માહિતી આપી હતી. પત્રકાર પરિષદના અંતમાં પત્રકારોના અનેક સવાલોના જવાબ મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ આપ્યા હતા.
6200 કરોડનું કરદર સાથેનું બજેટ રજૂ થયું છે. સ્ટેન્ડિંગમાં આજે 10:30 વાગે માનનીય ચેરમેન શ્રી શીતલભાઈ મિસ્ત્રીને અમે આ ડ્રાફ્ટ અંદાજપત્ર 25-26નું રજૂ કર્યું છે. જોડે રિવાઇઝ અંદાજપત્ર 24-25 પણ આપ્યું છે. મુખ્ય હાઇલાઇટ જે બજેટની છે એમાં ખાસ કરીને આ વખતે અમે પાર્ટિસિપેટરી એપ્રોચ રાખ્યો છે. લોકોના સજેશન અમે મંગાવ્યા હતા. 1982 સજેશન આવ્યા છે. લગભગ મોટાભાગના સજેશનો અમે એડોપ્ટ કર્યા છે. એનું મેં આપને હમણાં રજૂ કર્યું હતું સ્લાઇડ રૂપે. એટલે એક પાર્ટિસિપેટરી બજેટના ભાગરૂપે આ રજૂ કર્યું છે. જોડે જોડે જે પૂર્ણ થયેલા, જે પ્રગતિમાં છે, જે આયોજનમાં છે અને જે નવીન બજેટમાં છે, એમ કરીને 6000 કરોડના કામો સાથે અમે આ અહીંયા હાઇલાઇટ્સમાં મૂક્યું છે, જેમાં જે નવીન આયોજન છે એ 1767 કરોડના વિકાસના કામો સાથેનું આ બજેટ છે. પૂર્ણ 611 કરોડ, પ્રગતિ 2310 અને આયોજન હેઠળ 1618 કરોડના કામો આમાં રજૂ થયેલા છે. જોડે જોડે સર્વગ્રાહી વિકાસ થાય, દરેકે દરેક સેક્ટરમાં વિકાસ થાય એનું ધ્યાન રાખીને બજેટ બનાવ્યું છે, જેમાં પાણી પુરવઠા, સિવેજ, રોડ, ફ્લાયઓવર્સ બધી રીતે હિસ્ટોરિકલ સિટીના કન્સેપ્ટમાં અમે એમાં ક્રિએટિવ સિટીનો દરજ્જો મળે એના પણ અમારા પ્રયત્ન છે. જોડે જોડે સફાઈ રહે, વધુ શહેર સ્વચ્છ થાય, વધુ સુવિધા મળે એની માટે પણ બજેટમાં જોગવાઈ કરી છે. જે સફાઈ વેરો છે એ અમે વધાર્યો છે. જોડે જોડે ગ્રીન સિટી અને કાર્બન ક્રેડિટ મળે એની માટે ઈવી પોલિસી એ બી પ્રપોઝડ અમે આ બજેટમાં કરી છે. લોકોને પોતાની ઘરની બાજુમાં રમતગમતની સુવિધા મળી શકે, રમતગમતની સુવિધા મળે, લાઇબ્રેરીની સુવિધા મળે એની માટેનું આયોજન પણ આ બજેટમાં કરેલું છે. જે vadodara ગેસ લિમિટેડ જે છે એ ગેલ સાથેનું એનું ગેલ સાથે એ એમઓયુ કરી અને એની સાથેની કંપની છે. ગેસ પ્રોવાઈડ કરવાનું જે કામ કરે છે એમાં જે જૂના અને જર્જરિત કનેક્શનો છે એને રિપ્લેસમેન્ટનો એક મોટું કાર્યક્રમ અત્યારે ચાલી રહ્યો છે, પ્રોજેક્ટ ચાલી રહ્યો છે અને જોડે જોડે નવા કનેક્શનો આપવાની પણ કામગીરી ચાલી રહી છે. ઉપરાંતમાં હમણાં લાલકોટને વિકસાવવાની મંજૂરી, મ્યુઝિયમ તરીકે વિકસાવવાની મંજૂરી સ્ટેન્ડિંગ કમિટી આપી છે, એટલે એ પણ થવાનું છે. ન્યાય મંદિરનું પણ ટેન્ડરિંગ સ્ટેજે કામ ચાલે છે. જેટલી એલઈડી સ્ક્રીનો લગાવી છે એના પર સમયાંતરે ટુરિઝમની એડવર્ટિઝમેન્ટ અમે કરીએ છીએ. આગામી વર્ષોમાં જે ડાયમંડ સેન્ટર છે એ પણ ટુરિઝમ સેન્ટર તરીકે અને લોકોની સુખાકારીમાં વધારો થાય, લોકોને એક પ્લેસ મળે એની માટેનો વિકાસ થઈ રહ્યો છે. ટુરિઝમને વિકસાવવા માટે અને ટુરિસ્ટ આવે એની માટેના જે ઇકોસિસ્ટમ ડેવલપ કરવાના હોય, મોબિલિટી વધારવાની હોય, ગ્રીન કવર વધારવાનું હોય, સુવિધાઓ વધારવાની હોય, એની માટે પણ કોર્પોરેશનમાં ખૂબ વધારે પ્રમાણમાં જે બ્રિજીસ કે રોડ કે બીજી બધી સુવિધાઓ છે એનો પણ ઉલ્લેખ આમાં કરાયેલો છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.